વિસા વધાર ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ તો જે કઈ મિત્રો જાગતા હોય એટલાય જ ખાલી નારો બોલવાનો છે આંકલાવ ખાતે આંબોલી ગામમાં આયોજિત આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયતમાં દૂર દૂરના ગામડાઓમાંથી પધારેલા સૌ ગામજનો આગેવાનો ખેડૂતો માતાઓ બહેનો યુવા દોસ્તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મીડિયા મિત્રો પોલીસ મિત્રો પત્રકાર મિત્રો બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું સૌને હું પ્રણામ કરું છું મંચ પર બેઠેલા અમારા સૌ શ્રીઓ અમારા આણંદ જિલ્લાના ખેડાના આજુબાજુના બધા જ વિસ્તારના આમ આદમી પાર્ટીના હોદ્દેદારોનો પણ હું વિશેષ આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ મોટી મહેનત કરી અને ચરોતરમાં આ પહેલી વખત આટલો મોટો જબરજસ્ત કાર્યક્રમને સફળ કરી બતાવ્યો છે અમારી આખી ટીમને શુભેચ્છા પાઠવું છું મિત્રો આજે આપણે અહીંયા એકઠા થયા છીએ ખેડૂત મહાપંચાયતમાં અને ખેડૂતના દીકરા તરીકે ગુજરાતના દીકરા તરીકે યુવાન તરીકે હું તમારો આત્મા જગાડવા માટે અહિયાં ઉભો થયો છું હું આખા ગુજરાતને આ મંચના માધ્યમથી આત્મા જગાડવાની વિનંતી કરવા માટે ઉભો થયો છું ત્યારે માત્ર સાવ ટૂંકી વાતમાં મારે આખા ગુજરાતના લોકોને એક અપીલ કરવી છે કે આજકાલ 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 કરતા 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 લગભગ ત્રીસ વર્ષ પૂરા થવા ગુજરાતમાં ભાજપની સરકાર છે આ વર્ષ દરમિયાન ખૂબ પ્રેમ આપ્યો ભાજપના નેતાઓને ભાજપ પાર્ટીને ભાજપની સરકારને પણ સહેજ પાછું વળીને બધા વિચારે કે આ ત્રીસ વર્ષની અંદર તમે સુખી થયા કે ભાજપના નેતાઓ સુખી થયા બધા લોકો પોતાનો હાથમાં જગાડે પોતાની જાતને પૂછે કે ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાઓને મત આપતા હતા એ નેતાઓ આજ ક્યાં પહોંચ્યા છે અને તમારા છોકરાઓ ક્યાં પહોંચ્યા છે તમારા પોત પોતાના ગામમાં કે તાલુકામાં કે જ્ઞાતિમાં ભાજપનો નેતા બનીને જે માણસ ફરે છે એ આજથી વીસ વર્ષ પહેલા શું કરતો હતો એની પાસે શું હતું અને આજે એની પાસે શું છે ને એના છોકરાઓ શું કરે છે ખાલી આત્મા જગાડીને જોશો તો ખ્યાલ આવી જશે કે વિકાસ થયો છે છે પણ ભાજપના નેતાઓનો જનતા ખાડે ગઈ તમારા ગામમાં તાલુકામાં વિસ્તારમાં ગમે ત્યાં જોશો તો રૂપિયા વાળા માણસો હશે બધા ભાજપ વાળા હશે જે ગરીબ હશે એનું કોઈ હાલચાલ પૂછવા વાળું નહીં હોય દોસ્તો ગુજરાતમાં આજ નવા વિકલ્પ ની જરૂર ઉભી થઈ છે નવા નેતૃત્વની જરૂર ઊભી થઈ છે નવા વિચારની જરૂર ઊભી થઈ છે ત્યારે આમ આદમી પાર્ટીએ બીડું ઝડપવું છે કે ગુજરાતને નેતૃત્વ આપવું છે ગુજરાતને એક નવી દિશા આપવાનું કામ કરવું છે અને એનું નેતૃત્વ ચૈતરભાઈ જેવા યુવાનોએ યુવરાજસિંહ જેવા યુવાનોએ રાજુભાઈ કરપડા જેવા યુવાનોએ પ્રવીણભાઈ રામ જેવા યુવાનોએ યુસુદાનભાઈ જેવા વ્યક્તિઓએ બીડું ઉપાડ્યું છે કે જે થવું એ થઈ જાય પણ ગુજરાત ની અંદર નેતૃત્વ પરિવર્તન કરવું છે સત્તા પરિવર્તન કરી અને લાભ મિત્રો આ ખેડૂત કરીએ આજ આખા ગુજરાત ની અંદર ખેડૂતો દુખી છે હજારો મુદ્દાઓથી ખેડૂતોનું જીવન ઘેરાયેલું છે એક મુદ્દાની સમસ્યા હોત તો કદાચ ચલાવી લેતા આપણે કે કઈ વાંધો નહીં નવ્વાણું વસ્તુ બરાબર છે ખાલી એક મુદ્દાની તકલીફ છે તો ચાલશે જીવો કરવી પડે છે ગુજરાતમાં માવઠું આવ્યું અતિવૃષ્ટિ થઈ પેલા અને પછી પાછું માવઠું આવ્યું કમોસમી વરસાદ આવ્યો આખા ગુજરાતનો ગુજરાત નો અલગ અલગ પાક વાવતા ખેડૂતોના નુકસાન ગયું કોઈને કપાસમાં કોઈને મગફળીમાં કોઈને તલમાં નુકસાન ગયું કોઈને કઈક કોઈને કંઈક હજારો એકર જમીન ની અંદર ઉભો પાક ખરાબ થઈ ગયો ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો જતો રહ્યો સર્વે સર્વેના નાટક ફોર્મ ફોર્મ નાટક કોઈને કાણી કોડી પણ હજુ સુધી આપવામાં આવી નથી સરકાર દ્વારા ભાજપના અનેક નેતાઓ ખેતરે ખેતરે જઈને ફોટા પડાવી આવ્યા કેટલાક લોકોને તો વાસ આવવા લાગી એમાંથી ભાઈ દોસ્તો ફોટા પડાવી આવ્યા છે પણ આજ ખેડૂતના કિસ્સામાં આજ કાણી કોડી પણ સરકારે નાખી નથી આ દરેક પરિસ્થિતિની વચ્ચે ગુજરાતની જનતા એક નવું નેતૃત્વ ઝંખે છે એક નવી પાર્ટી નવો વિકલ્પ ઝંખે છે દોસ્તો ત્યારે હું તમને બધાને એક વિનંતી કરવા આવ્યો છું કે એક બહુ મોટું બીડું છે ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા તમે કોંગ્રેસને પણ થોડી વખત તક આપી વિપક્ષમાં કામ કરવાની ભાજપને સત્તામાં કામ કરવાની તક આપી સત્તામાં રહીને ભાજપે જનતાનું કામ ન કર્યું વિપક્ષમાં રહીને કોંગ્રેસે વિરોધ ન કર્યો આવી રીતે વર્ષોથી ચાલતું હતું પણ આજ ગુજરાતની અંદર કેટલાક યુવાનો એ આગેવાની લીધી છે કે જે થવું હોય એ થાય હવે ગુજરાતની જનતા ને આ ભાજપ અને કોંગ્રેસની ચુંગાલ માંથી છોડાવીને રહેવાનું છે દોસ્તો અને એટલા માટે આ યુવાનો તમારી પાસે એક ઉમીદ લઈને આવ્યા છે એક આશા લઈને આવ્યા છે કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો

બે ચાર વખત ભાજપના માણસો કેમિકલ વાળો ઝેર વેચતા પકડાયા છે રાજનીતિમાં એવો આગેવાન બન્યો એના કારણે જયારે હોય ત્યારે અનેક જગ્યાએ મારે કોઈ દુઃખદ પ્રસંગમાં હાજરી આપવાની થતી હોય છે અને એમાં અનેક વખત એવું જાણવા મળે છે કે દારૂના દૂષણના કારણે પરિવાર બરબાદ થઈ ગયો પરિવારના મોભી પુરુષ છે એનું અકાળે મૃત્યુ થઈ ગયું એમના બાળ બચ્ચાનું શું એમના પરિવારના મહિલા સભ્યોનું શું વૃદ્ધ મા બાપનું શું હજારો એવા પરિવારો છે હજારો એવી નાની ઉંમરની બહેનો છે જે દારૂના દૂષણના કારણે આપણી નાની ઉંમરની બહેનો વિધવા બની છે મારી વાત સાચી છે કે ખોટી છે સાચી છે કે ખોટી અનેક એવા પરિવારો છે જેમાં દીકરીઓ બહેનો નાની ઉંમરમાં વિધવા બની છે બાળ બચ્ચાનો આશરો છીનવાઈ ગયો છે સરકારના પાણી નથી હલતું સરકારને તો પૈસા મળે મળે છે છે પણ જનતાને શું જનતા શા માટે ભાજપ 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 કર્યા કરે છે દોસ્તો આજ અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી તમને વિનંતી કરીએ છે કે બાળબચ્ચાને બચાવવા માટે થઈને પણ તમારો આત્મા જગાડવો પડશે ગુજરાતની અંદર બેફામ ડ્રગ્સ વેચાય છે અને ડ્રગ્સની વિરુદ્ધમાં દારૂની વિરુદ્ધમાં ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણીએ અવાજ ઉઠાવ્યો તો પોલીસ ભાજપ અને બુટલેગર ત્રણેય એની સામે એના વિરુદ્ધમાં પડ્યા તમે વિચાર કરો કે ડ્રગ્સનો વિરોધ કરનારાનો વિરોધ કરે છે અને જીગ્નેશભાઈને એમ કીધું કે પટ્ટા ઉતારી લઈશ એ નિવેદનને હર્ષ સંઘવી ભાજપના નેતાઓ તોડી મરોડી ખોટી રીતે રજૂ કરી અને જાણે જીજ્ઞેશભાઈએ બહુ મોટું પાપ કર્યું હોય ખોટું બોલ્યા હોય એવી રીતે છે કે સંવિધાનથી સંવિધાનના કારણે મહેનત કરીને મળેલો પટ્ટો કમરે પહેરવા આપ્યો છે ગળામાં પહેરવા નહીં જે લોકો ટોમીની જેમ ગળામાં પટ્ટો પહેરી લેશે એનો પટ્ટો તો કાઢવો જ પડે એમ છે પટ્ટા કમરે પહેરવા માટેના છે કમરે પહેરો ટાઈટ ઉભારો છાતી કાઢીને લડો અમે તમારી સાથે છીએ અમારી તમને સેલ્યુટ છે પણ કમરનો પટ્ટો કમરેથી કાઢી હર્ષવી ના ટોમી બની જશો ગળામાં પટ્ટા પહેરીને તો પટ્ટા ઉતરશે ઉતરશે ને ઉતરશે ટોમી ના ગળામાં પટ્ટો નહીં રહેવા દઈએ જેના કમરે પટ્ટા હશે જેની કમર સીધી હશે જેની છાતી ચોડી હશે એની અમે સાથે છીએ પણ ઘણા અધિકારીઓને હર્ષ સંઘવી ના ટોમી બની ગળામાં પટ્ટા પહેરી પ્રમોશનો જોતા છે અમે આપશું તમને પ્રમોશન બે હજાર સત્યાવીસ માં સીધું સાબરમતીમાં અમને બધી ખબર પડે છે એક જ જાત કે કઈ કરીને સાબરમતીમાં પ્રમોશન આખું એક કોટડી જ અલગ બનાવવાની છે પ્રમોશનની ની ટોમી કોટડી જેને જેને પટ્ટા ઘરામાં પહેર્યા છે એ બધાને પ્રમોશન આપવામાં આવશે અને જેને કમરે પટ્ટા પહેર્યા છે અને સેલ્યુટ કરવામાં આવશે આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા દોસ્તો ગુજરાતની અંદર તમામ સરકારી વ્યક્તિઓમાં ત્રણ વકલ છે ત્રણ કેટેગરીના અધિકારીઓ આખા ગુજરાત ની અંદર શાસન કરે છે એક કે જેને સરકારી નોકરી સંવિધાન બધું જ મૂકી અને ભાજપની ગુલામી સ્વીકારી લીધી છે કે અમે આ ભાજપના નેતાઓના ગુલામ છીએ જેટલું કેસે એટલું જ કરવાનું એક એવી કેટેગરીના માણસો છે જે સો સો ટકા ગુલામ બની ગયા છે ભાજપના બીજા એવી કેટેગરીના માણસ છે કે જેને પૈસા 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 બીજી કોઈ વાત નહીં લાવો પૈસા લાવો પૈસા લાવો પૈસા અને ત્રીજી કેટેગરી છે ઈમાનદાર અધિકારીઓ ને કર્મચારીનો જેટલી બદલી થાય હોય એટલી થઈ જાય બાકી પૈસા પણ નહીં ભાજપ ની ગુલામી પણ નહીં હું જે સંવિધાનમાં લખ્યું એ કામ કરીશ કર્મચારીઓ મારી વાત સાચી છે કે ખોટી છે દોસ્તો આ ત્રણ કેટેગરી ના અધિકારીઓ ગુજરાત ની અંદર છે અને એના કારણે હાલત શું બની છે આપણા સૌની એક સામાન્ય માં સામાન્ય કામ માટે આપણે સરકારી માણસો ને ભાઈ સાહેબ બાપા સાહેબ પ્લીઝ તમારી ગાય છું બકરો છું તમારો બોકડો છું એવું કરવું પડે મામલતદાર ઓફિસો માં ધક્કા ખાવા પડે અને પોલીસ સ્ટેશન ની તો વાત કરવી એકલા જવાય નહીં ગરીબ થી નાના માણસ થી હું જો ખોટું બોલતું હોય તો બધા મને કયો કે એકલા જવાય છે પોલીસ સ્ટેશન માં પાંચ લોકો ને સાથે લઈને જવું પડે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી થી એકલા પોલીસ સ્ટેશન નથી જવાતું અમારે એકલા નથી જવાતું દોસ્તો પરિસ્થિતિ વિચારો આમ આદમી પાર્ટીની ચિંતા ના કરતા અમારા બધાની ચિંતા ના કરતા અમને ભગવાને સુખી રાખ્યા છે હૃદય ઉપર હાથ રાખીને વિચારો કે પોલીસ સ્ટેશન પાકિસ્તાનનું છે કે ગુજરાતનું ગરીબ માણસ એકલા જઈ નથી શકતો ફરિયાદ લખાવા વ્યાજ માફિયાઓના ચક્કરમાં કોઈ ગરીબ માણસ ફસાય ફરિયાદ કરાવવા જવાનું મન થાય પણ એકલા પગલું ના ઉપડે પોલીસ સ્ટેશન તરફ આપણા મત વિસ્તારની અંદર ગુંડાઓ આપણા વિસ્તારની અંદર બુટલેગરો બેફામ બને એકલા ફરિયાદ કરવા જઈ નથી શકતા મારી વાત સાચી છે કે ખોટી દોસ્તો પોલીસ સ્ટેશનમાં એકલા ન જઈ શકે એટલો ડર જો પોલીસ સ્ટેશન થી લાગે તો બીજે તો ક્યાં ન્યાય માટે સલામતી માટે સુરક્ષા માટે બીજે ક્યાં જવાનું પોલીસ સ્ટેશન તો એવું હોવું જોઈએ કે ગરીબ માં ગરીબ માણસ નાનામાં નાનો માણસ છાતી કાઢીને ચડી શકે કે આ મારું છે એવા અધિકારથી જઈ શકવો જોઈએ પણ આજ બુટલેગરો છાતી કાઢીને પોલીસ સ્ટેશનમાં જાય છે જમીન માફિયાઓ ચડી જાય છે પગથિયા ગુંડાઓ ચડી જાય છે પોલીસ સ્ટેશન ના પગથિયા પણ ગરીબ માણસ ગેટ ઉપરથી પોલીસ સ્ટેશન લખ્યો ને પાર્ટીઓ જોઈને અંદરથી ડરે છે જવક ના જાવ જવક ના જાવ મારશે જ નહીં મારે ગાળો દેશે જ નહીં દે દોસ્તો આ પરિસ્થિતિ ગુજરાતમાં ભાજપના કારણે થઈ છે હું વારંવાર તમને વિનંતી કરું છું કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ આ ગુજરાતની હાલતની ચિંતા આપણે બધાએ ભેગા મળીને કરવી પડશે કે આવું ન હોવું જોઈએ આની અંદર કઈક બદલાવ આવવો જોઈએ બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીની આખી ટીમ તૈયાર થઈ છે મિત્રો એને તમારા આશીર્વાદની જરૂર છે આ નવું નેતૃત્વ આવ્યું છે જે લોકો માટે લડે છે અવાજ ઉઠાવે છે બોલે છે જેલમાં જવાથી ડરતા નથી દોસ્તો અને ગુજરાતમાં નેતાઓની માત્ર બે વકલ છે જેમ અધિકારીઓની ત્રણ વકલ છે ભાજપના ગુલામ પૈસાના ગુલામ અને જનતાના સેવક આ ત્રણ કેટેગરીના અધિકારી છે અને નેતાઓ પણ બે કેટેગરીના છે જેલમાં જવું ન પડે એટલે ભાજપમાં જનારા અને ભાજપમાં ન જવું હોય એટલે જેલમાં જનારા આ બે કેટેગરીના નેતાઓ ગુજરાતમાં છે જેને જેને જેલની બીક છે એ બધા ભાજપમાં છે અને જેને ભાજપની કે ભાજપના પિતાશ્રીની કે જેલની બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો માત્ર ગુજરાતમાં નહીં ભારત દેશમાં નહીં આખી દુનિયામાં ભાજપ ની સત્તા આવે ને તો અહીંયા બેઠા છીએ મરચાડા ઊંચી છાતી દોસ્તો કોણ હલાઈ શકે દોસ્તો અમે આવી બત્તાથી ડરતા નથી અમારી તાકાત અમારી ઈમાનદારી છે અમારી તાકાત સામાન્ય જનતા પ્રત્યેની અમારી નિષ્ઠાના કારણે છે અમારી તાકાત છેવાડાના માણસોને માટે કંઈક કરી બતાવવાના જનૂનની તાકાત અમારી અંદર છે એ તાકાતને ભાજપ તોડી નહીં શકે મિત્રો તમને વિનંતી કરવા આવ્યો છું વિસાવદરની જનતાએ મને મોકલ્યો છે ગલીએ ગલીએ ચાલતા ચાલતા આટા મારતા હતા ગૃહમંત્રી પોતે ત્યાં દસ દસ લોકોની જંગી જાહેર સભા લેતા હતા વન મંત્રી પાણી મંત્રી વાહન વ્યવહાર મંત્રી કૃષિ મંત્રી બે હજાર જેટલા ઘરો કાઠિયાવાડના બધા જિલ્લા પંચાયતના સભ્યો નગરપાલિકાના સભ્યો આખા ગુજરાતના ધારાસભ્યો સાંસદ સભ્યો પોલીસ મામલતદાર કચેરીનો સ્ટાફ સહકારી બેંકોનો સ્ટાફ એપીએમસી સ્ટાફ હજારો લોકો ભાજપનો લઈને ગલીએ ગલીએ નીકળ્યા હતા પણ વિસાવદરના ખેડૂતોનો હાથમાં જાગ્યો ને એને નક્કી કર્યું કે જેટલા હોય એટલા આવી જાવ આ વખતે બધાને હારે પાડી દેવાના છે અને મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખ કેન્દ્રીય મંત્રી કેબિનેટ મંત્રી સંત્રી તંત્રી જંત્રી બધું આવી ગયા પછી ખેડૂતો એ સાડા સત્તર હજાર મતથી મને આશીર્વાદ આપી અને વિધાનસભામાં નું નેતૃત્વ કરવા મોકલ્યો દોસ્તો અને જનતાનો આત્મા જાગે ત્યારે એનું પરિણામ કેવું આવે કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી આજે લગભગ ત્રણ ચાર મહિના થવા આવ્યા પણ માહોલ એકદમ ટકાટક છે કે નહીં એકદમ બમ માહોલ આખા ગુજરાતમાં છે એનું કારણ શું કે જનતાનો આત્મા જાગી ગયો છે જનતાની અંદરથી હવે અવાજ આવવા લાગ્યો છે કે હવે બદલાવ નક્કી છે હવે પરિવર્તન નક્કી છે હવે આ ભાજપનું આવી બન્યું છે મિત્રો અમે બધા દિવસ રાત દોડીએ છીએ સંઘર્ષ કરીએ કે નાના માણસનો અવાજ ઉઠાવીએ છીએ મારી ગુજરાતના તમામ યુવાનોને વિનંતી છે કે ક્યાં સુધી ભાજપની લાચારી કરીશું આવો રાજનીતિમાં પાર્ટીમાં જોડાવા અમારા વિજયભાઈ બારૈયા જોડાયા છે કેજરીવાલ મિની કેજરીવાલ છે અહીંયા અમારા ચલોતર વિસ્તારના ખંભા છે દોસ્તો હજારો યુવાનોને મારી વિનંતી છે કે નેતાઓના ભરોસે રહેવું નથી તમે આવો રાજનીતિમાં આગળ વધો આમ આદમી પાર્ટી સાથે જોડાવો પોતપોતાના વિસ્તારનું નેતૃત્વ કરો શીખો આમ આદમી પાર્ટી તમને સપોર્ટ આપશે મદદ આપશે આમ આદમી પાર્ટી તમને તમારા વિસ્તારનું ગામનું તાલુકાનું જિલ્લાનું નેતૃત્વ કરવા માટેની તક આપશે અને તમે આગળ આવશો તો અને તો જ આપણા પોતપોતાના વિસ્તારનું ભલું થશે બાકી આ ભાજપ કોંગ્રેસના ભરોસે રહેવાથી હવે કંઈ થવાનું નથી મિત્રો અનેક યુવાનો આજ તકલીફમાં છે મુશ્કેલીમાં છે પણ રાજનીતિથી દૂર ભાગે છે હજારો યુવાનો એવું વિચારે છે કે મને કોણ લેશે ક્યાં પૈસા છે મને મારા પરિવારમાંથી સપોર્ટ નહી મળે મારા ગામમાં તો ભાજપનો ફલાણો મોટો નેતા છે અમારા તાલુકામાં મોટો નેતા છે અમારી જ્ઞાતિમાં ફલાણો ભાજપનો નેતા છે આવા અનેક પ્રશ્નોના કારણે આવડત નહીં ખબર નહીં પરિવાર માં શું ખાનદાન માં કોઈ ગ્રામ પંચાયત નો સભ્ય નહી મારા મમ્મી અમે બધા ખેતી મજૂરી કરી ખાતા પણ ધીમે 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 એવું લાગ્યું કે આપણે આગળ આવવા માટે થઈ કંઈક અવાજ ઉઠાવવો પડશે કંઈક કરવું પડશે ત્યારે દોસ્તો હું પોલીસ કોન્સ્ટેબલ ની નોકરી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયો મારી પાસે ત્યારે પૈસા નહોતા ને આજે પૈસા નથી તે દિવસે કોઈ મોટું રાજકીય પીઠબળ નતું આજે તો હજારો કરોડો લોકોના આશીર્વાદ નું પીઠબળ અમારી સાથે જોડાયેલું છે મિત્રો હું માત્ર છત્રીસ વર્ષનો વ્યક્તિ છું

વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર ઉપર એફઆઈઆર તમારું બાઇક ચોરાઈ જાય પોલીસ સ્ટેશન લખાવા સાચી છે કે ખોટી દારૂ વેચાતો હોય ફરિયાદ લખાવા જાવ તો તમને બેસાડી દે બે બાટલી કેસમાં વ્યાજ માફિયાઓ વિરુદ્ધ લખાવા જાવ તો નહીં લખે એક્સિડેન્ટ થાય તો ફરિયાદ નહીં લખે તમારી જમીન તો પચાવી પાડે જમીન લખાવી લે ખોટી રીતે એફઆઈઆર નહીં લખે પણ ભાજપના વિરુદ્ધમાં ચાર શબ્દો બોલે અથવા ભાજપના ખોટા કુકર્મો કોઈ ખોલે તો ધડા ધણ એફઆઈઆર ધડા ધણ એફઆઈઆર ધડા ધડ એફઆઈઆર દોસ્તો જગદીશભાઈ નેતા જેવા પત્રકારો એ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું જિગ્નેશભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું ચૈતરભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું ગુજરાત ની ભાજપ ના પેટમાં ક્રાંતિ આવતી ન હોત તો દેશમાં આઝાદી ના આવ્યું અંગ્રેજો આ ભાજપવાળા જેવા જ હતા આજે એના નામ નિશાન નથી દેશમાં અંગ્રેજો પણ એવું વિચારતા હતા જેલમાં પૂરી દઈશું તો આઝાદી ની લડાઈ બંધ થઈ જશે જેલમાં ઘણાને પૂર્યા પણ આઝાદીની લડાઈ બંધ ન થઈ અને આઝાદી આવીને પણ રહી આ ભારત દેશનો ઇતિહાસ છે દોસ્તો આજ ભાજપના નેતાઓને કહેવાનું છે કે તમે એમ માનતા હોય કે બે પાંચ ગળામાં પટ્ટા પહેરેલા ટોમી આગળ કરીને અમારા ઉપર એફઆઈઆર કરાવી અને તમે ગુજરાતની અંદર ક્રાંતિ આવતી રોકી શકશો તો એવું કંઈ થવાનું નથી ટોમીને અને ટોમીનો પટ્ટો જેના હાથમાં ભાજપ કહેવાનું કે ક્રાંતિ આવી રહી છે આવી રહી છે અને સત્યાવીસ માં હજાર બંધ ક્રાંતિ ગુજરાતમાં છે કોઈ આ ક્રાંતિને રોકી નહીં શકે કેમ કે ક્રાંતિની શરૂઆત વિસાવદરથી થઈ છે દોસ્તો ગુજરાત જ્યારે મહારાષ્ટ્રથી અલગ પડ્યું અને ત્રીસ વર્ષ સળંગ કોંગ્રેસની સરકાર આવી એ કોંગ્રેસની સરકારમાં અહંકાર આવ્યો અભિમાન આવ્યું ખેડૂતોને ગોળીઓ મારી તે દિવસે ક્રાંતિ ની શરૂઆત થઈ કેશુભાઈ પટેલ વિસાવદર સરકારના મૂળિયા ઉખાડવાનું કામ વિસાવદર જનતાએ કર્યું હતું આજ ફરીથી ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે ગાંધીનગરમાં રાવણને અહંકાર આવી ગયું છે અને વળી વિસાવદર થી પાછો એક અવાજ આવ્યો છે કે હવે કાઢવાના છે જયારે જયારે વિસાવદર થી ક્રાંતિની ની શરૂઆત થાય ત્યારે સમજી ગાંધીનગર ગુજરાત આવી વ્યવસ્થામાં શા માટે રહીએ છીએ જનતા તો સરકાર પાસે માગી માગી શું માગે છે મારી દ્રષ્ટિએ માત્ર ચાર વસ્તુઓ આપણે જનતા સરકાર પાસે આશા રાખીએ છીએ પાંચમી વસ્તુ મળે ન મળે ન મળે તો પણ ટેન્શન નથી મળે તો સારું ચાર વસ્તુ ખાલી ગુજરાતની સરકાર પાસે કરોડો લોકો આશા રાખે છે એક કે મારા ઘરે જે બાળક જન્મે એને કઈક સરકાર ચાર ચોપડી સારી ભણાવે તો ભણેલો ભણેલો છોકરો કઈક પગ થશે વાત સાચી છે કે ખોટી દરેક માણસ સરકાર પાસે એવું આશા રાખે છે કે બીજું કાંઈ આલો ન આલો પણ ચાર ચોપડી સારું શિક્ષણ મારા છોકરાને આપો તો એનો ભાવ તરી જાય એની જિંદગી સુધરી જાય પણ શું હાલત છે શાળાની શું હાલત છે શાળાની શું હાલત છે શિક્ષકોની શું હાલત છે અત્યારે સરકારી શિક્ષણ વ્યવસ્થાની બજારા ગબ્બીએલો અત્યારે આત્મહત્યા કરવા લાગ્યા છે તો સરકાર આપણા બાળકોને શિક્ષણ નથી આપી શકતી જનતા બીજી આશા એવી રાખે છે કે કંઈ વાંધોને શિક્ષણ આલ્યું ન આલ્યું પણ મારા ઘરમાં જીવ બચી જાય પણ એની અંદર માં કાર્ડ લાવો બાપુજી કાર્ડ લાવો ફુવાજી કાર્ડ લાવો ભાઈજી કાર્ડ લાવો સાસુજી નું કાર્ડ લાવો બધાનું લાવો પણ તમારો ટાંટીઓ રિપેર નહીં થાય કાળમ કાર્ડ થઈ ગયું છે દોસ્તો છોકરા ને ભણવાની વ્યવસ્થા નહીં બીમાર પડે તો સારવારની વ્યવસ્થા નહીં જનતા એમ આશા રાખે કે કઈ નહી ચલો નવા ભાજપના મુઘલ આવ્યા છે એના બનાવેલા રોડ ત્રણ મહિનામાં તૂટી જાય છે અકબરના જમાનામાં જે કઈ બન્યું બિરબલે જે બનાવ્યું જહાંગીરે બનાવ્યું અંગ્રેજો એ બનાવ્યું રાજા મહારાજાઓ જે બનાવ્યું એ બધું અડીખમ ઉભું છે આ માં બેઠેલા ચોર ચપાટા હોય જે બનાવ્યો એ દોઢ મહિનામાં તૂટી જાય છે દોસ્તો તો અંગ્રેજો સારા કે ભાજપવાળા સારા દોસ્તો બસો વર્ષ પહેલા જે રેલવે બન્યા જે નાળા અલગ અલગ અનેક રેલવે સ્ટેશનો જૂના જમાનામાં રાજા મહારાજાના ટાઈમમાં બન્યા એને તો કંઈ થયું નથી અને ભાજપવાળાનો રોડ અહીંથી બનવાનું ચાલુ થાય ત્યાં પહોંચે ત્યાં પાછળથી પૂરો થઈ જાય દોસ્તો શિક્ષણ માગો તો શિક્ષણ નથી આરોગ્ય માગો તો આરોગ્ય નથી

થોડીક સલામતી તો આપો તો આપણી તો સલામતી નથી દોસ્તો પોલીસ સ્ટેશન ની હાલત મેં તમને કીધી જનતા ચાર વસ્તુ માંગે છે ચાર માંથી એક પણ વસ્તુ આપી શકવાની તાકાત ભાજપ પાર્ટીની નથી દોસ્તો પાંચમું તો માગવાનું ક્યાં કઈ વધ્યું છે તો મારી તમને બધા વિનંતી છે બે હાથ જોડીને હું વારંવાર કહું છું ગોપાલ ઇટાલિયાની કે ચૈતર વસાવાની કે ઈશુદાન ચિંતા ન કરતા આમ આદમી પાર્ટીની ન કરતા તમારા પોતાના પરિવાર ની બચ્ચાની માલ મિલકત ની ચિંતા કરતા તો હૃદય ઉપર હાથ મૂકીને તમારા આત્મા ને પૂછજો કે ગાંધીનગર માં બધું ચાલે છે કે ખરાબ ચાલે છે તમારા જાતને પૂછજો તમારા આત્મા ને પૂછજો અને તમારું મન એમ કે ઘણું ખોટું ચાલે છે આ નહીં ચલાવવું જોઈએ તો અમે લડવા તૈયાર છીએ બસ તમારા ટેકાની જરૂર છે ખાલી તમે એમ કહી દો કે અમે બેઠા છીએ તોય અહીંથી ફૂટી લઈએ એમ છે દોસ્તો आप सब आज ये विशाल संख्या में यहां पधारे शांतिपूर्वक सभा सांभले ये बदल आप सब नो हृदय पूर्वक खूब खूब आभार भारत माता की जय जवान जय खूब खूब आभार गोबल भाई इटालिया इटालिया सरनम हैप्पी हेलो आपने अब આમ આદમી પાર્ટી માં એક બે ચાર વ્યક્તિઓ છે એમને જોઈનિંગ કરાવવા જઈ રહ્યા છે હા ત્યારે નરેન્દ્રભાઈ લખુમ ગુજરાત સરકાર ખાલી ગ્રામ ડિરેક્ટર છે નડિયાદના તેઓ વંચસ્થ પર આવશે કનુભાઈ સામજીભાઈ સોલંકી કનુભાઈ સોલંકી ઠાકોર સમાજ આવે છે આ બાજુ થી આવી જતું ટાઈમ અને તેમનું સ્વાગત કરું છું આમ જોરદાર માટે ખૂબ જોરદાર જે જોડાઈ રહ્યા છે આય તો જોડે બાજુ બધા